અરવલ્લીના બાયડના વાસણીરેલ સેલ દૂધ ઉત્પાદન મંડળીમાંથી કરોડોની ઉચાપત થઈ અને આ ઉચાપતનો ભોગ સામાન્ય સભાસદોએ બનવું પડ્યું. સભાસદોને છેલ્લા 3 મહિનાથી રૂપિયા મળ્યા નથી કે તેમને બોનસ પણ નથી મળ્યું. ત્યારે શું છે દૂધ ઉત્પાદન મંડળીમાં કરોડોની ઉચાપતનો મામલો, જોઈએ અહેવાલમાં.
અરવલ્લીના બાયડના વાસણીરેલ દૂધ ઉત્પાદક મંડળીના સેક્રેટરી અને ચેરમેન વિરુદ્ધ અંદાજિત 1 કરોડ રૂપિયાની ઉચાપત કર્યાનો મામલો પ્રકાશમાં આવતા ગામમાં હડકંપ મચી ગયો છે. મંડળીમાં 270 સભાસદો છે, જેમાંથી 135 સભાસદોને પશુ ખરીદવા સાબર ડેરી દ્વારા કુલ 2 કરોડની લોન આપવામાં આવી છે. તેના હપ્તાના નાણાં દર મહિને મંડળીના એકાઉન્ટમાંથી કપાઈ જાય છે.
અમારી પાસે ગ્રાહકો પાસે 55 લાખ રૂપિયા હપ્તા પેટે બાકી પડે છે અને દાનના 15 ગાડી, 5 ગાડી દાનના 16 લાખ રૂપિયા એ બાકી વસૂલ કરવાના બાકી પડે છે. એની સામે 48 લાખ રૂપિયા લોકોનું બોનસ અહીંયા ચૂકવેલ નથી અને 5 પેમેન્ટ ચૂકવવાનો બાકી છે.
2.5 વર્ષથી પેમેન્ટમાં લોચા પડવાથી, જે 10-10 પેમેન્ટ ભેગો થવાથી કોઈ અમને પેમેન્ટ મળતો નથી. સંઘમાંથી ફાળવણી અમારું પેમેન્ટ આવી જાય છે રેગ્યુલર, પણ અહીંયા અમને પેમેન્ટ મળતું નથી.
દૂધ ઉત્પાદક મંડળીના સભાસદોએ આક્ષેપ લગાવ્યો કે આ દૂધ મંડળીનો વહીવટ છેલ્લા 1.5 વર્ષથી ખાડે ગયો છે. છેલ્લા 3 માસથી પગાર પણ મળ્યો નથી, બોનસ પણ મળ્યું નથી. ત્યારે પશુપાલકોએ જીવન નિર્વાહ કરવો કપરું બન્યું છે.
નોટબંધી થઈ ત્યાંનું અમારે કોઈ રેગ્યુલર અહીંયા પેમેન્ટ જ થતું નથી. પેમેન્ટ છેલ્લા 90 દિવસથી તો વળી સમૃદ્ધ કંઈ પેમેન્ટ જ થયું નથી, તો અમારે જીવન નિર્વાહ કેવી રીતના ચલાવવાનો?
અમે અહીંયા આવીએ તો કે આજે નહીં, કાલે નહીં, પેમેન્ટ આપવાનું, આજે આપીએ, કાલે આપીએ, એમ દિવસો ઉપર દિવસ વિતાવી જાય છે. તો અમારે શું કરવાનું?
GSTV દ્વારા રજિસ્ટર કચેરીમાં તપાસ કરતા સામે આવ્યું કે દૂધ ઉત્પાદકોને 3 માસથી પગાર મળ્યો નથી. દૂધ મંડળીને કસ્ટોડિયન નોટિસ આપવામાં આવી છે.
મંડળીના સભાસદો દ્વારા રજૂઆત થતો જિલ્લા રજિસ્ટ્રાર કચેરી તરફથી તપાસ સુપ્રત થતો, જેનું તપાસ અહેવાલ રજૂ થતો મંડળીમાં કસ્ટોડિયન તરીકે નિમણૂક કસ્ટોડિયન નિમણૂક કેમ ન કરવી તે બાબતે નોટિસો પાઠવવામાં આવેલ છે.
દૂધ મંડળીમાં મસમોટી ઉચાપત મામલે સંબંધિત કચેરી દ્વારા અધિકારીની નિયુક્તિ કરી વહેલા અહેવાલ રજૂ કરવા તાકીદ કરાઈ છે. જો કે હાલ તો દૂધ ઉત્પાદકોની સ્થિતિ પાડાના વાંકે પખાલીને ડામ આપવા જેવી સર્જાઈ છે. રાકેશ પટેલ, GSTV, Modasa.